હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી અને આપનું સ્વાગત છે ધબધબાટીને બહબહાટીના વ્લોગમાં. વ્લોગ ચાલુ થઈ ગયો છે, સવાર પડી ગઈ છે અને મોર્નિંગમાં હેતવીબેન નાહી ધોઈને બેસી ગયા છે. સવારનો નાસ્તો આપણો તૈયાર થઈ રહ્યો છે. નાસ્તામાં આપણું ફિક્સ હોય વધારે પડતું, એટલે
કાલે થેપલા બનાવ્યા હતા, તમે વિડીયો ન ઉતાર્યો તો અમે શું કરીએ?
થેપલા, રોટલી, પરોઠા એ વધારે ફિક્સ હોય. આપણે પોચું પોચું આપને ફાવે નહીં. અને પ્રિયાંકભાઈ, આપણી રોટલી ક્યાં ગઈ નહીં? હાલો દઈ આવી. હા, લઈ લે, હાલ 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 આગળ જલ્દી જોઈ ઉતરે જાઓ. હાલો હવે હું સેજ દઈ આવું ગાયને રોટલી. તો ગાયને રોટલી દઈને આવી ગયા છે અને હવે તમને બતાવી દઉં. સવાર સવારમાં જોઈ લ્યો, કપડાં ધોવાઈ ગયા હોય, પાણી ભરાઈ ગયું હોય, એ બધું થઈ ગયું હોય. ઓલા બે કેરબા લીધા છે અમે થોડોક સામાન ભરવા.
પટોળિયા.
આ બધા ઝાડવાને પાણી પવાઈ ગયું હોય. અને આ છે મોર્નિંગ વ્યૂ અમારો. તો જોડાયેલા રહેજો અને અમે કરી લઈએ નાસ્તો. ધબધબાટીને બહાર. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે ઘરે. વાગ્યા છે બપોરના પોણો થયો છે. પાયલ કાંઈક બનાવે છે નવું. શું કરે છે?
નાર ગંડા આર ગંડા ભો.
આ બનાવે છે આથો ખાટિયા ઢોકળાનો. આપણે ખાવાના છે. હાંજે બની જાય, હાંજે khatya dhokla, khaman dhokla.
Khaman dhokla નહીં, ખમણ ઢોકળા અલગ હોય, આ ઢોકળા ખાટિયા અલગ હોય.
તો khatya dhokla ચણાના લોટના
ચણાના લોટના ખમણ હોય,
તો એના હોય,
ચોખા ને ચણા ને એ મિક્સ હોય ને.
બધું મિક્સ હોય, મિક્સ હોય ભાઈ બધી. હા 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 હા, શું આવે એ જો ડાગલા આવે ને એ બતાવે આપને. હા, આ ડાગલા આવે ને આ જો.
અહીંયા હલકા કર્યો ઉપર 365માં આવે, બતાવો.
372.
372માં આવે. જોઈ લો, ઝૂમ કરીને જોઈ લો, દેખાતું ન હોય તો ઝૂમ કરીને જોઈ લો.
વાહ રે વાહ, યા ડાગલા આવે ને.
365.
જાગીલા આવે એટલે કરે. તો હાલો, જમવાનું શું વાર છે?
જમવું હોય તો જમવાનું.
હા, તને છૂમ ક્યાં કર્યું? હે, છૂમ કરી દીધું.
તુંય કર્યું ભાઈ, તુંય ક્યાં કર્યું ભાઈ?
એને છે ને આજ વેક્સિન દેવરાવી છે, એટલે હજી અટાણે તો હજી તાજી તાજી દેવરાવી, દુખતી ન હોય. પછી થાય ખબર પડે કે હાંજે ખબર પડે. હા, હું કે હું કરું? આકા ડાકા રમ્યા, હા રાખ, આકા ડાકા. ચાલો ફ્રેન્ડ્સ, આપણે બેસી ગયા છે જમવા. મગનું શાક છે, ખાખડી ડુંગળીનો સંભારો, બાજરાના રોટલા, રોટલી, છાશ અને બધા બેસી ગયા છે. બા, મનસ્વી, હેતવીબેન, પાયલ અને હું પોતે. અને પ્રિયંકભાઈ જોવા રમે હે, દેખાય તમને? ભાઈ ચાલો તો અમે જમી લઈએ, તમે પણ ચાલો જમવા. હેલો ફ્રેન્ડ, તો આપણે આવી ગયા છે ઘરે અને વાગી ગયા છે 7:30 અને બની રહ્યા છે ઢોકળા. આ એક ઘણવો ઉતરી ગયો છે, એક ઘણવો ડીશમાં.
ઉતરી હશે.
આ પપ્પા તો શાક રોટલી બનાવવા પડે અને આ છે વાટકીમાં. હવે આ
જો મેં શું કર્યું, એક ગાણું મૂકીને પપ્પાને શાક વગર નાખ્યું, બીજો ગાણું મૂકીને પપ્પાને રોટલી કરી.
એટલે હવે આ જો શું કહેવાય એને, ખીરું.
ખીરું કહેવાય, ખીરું શું કહેવાય?
ખીરું ભરી દેવાનું વાટકીમાં.
છાશ વગર ના હો.
છાશ વગરના હે, ખટાશ નથી નાખવામાં આવી. ખટાશથી થોડાક હું હાંધા પકડાઈ જાય એટલે ખટાશ નથી નાખતા આપણે.
હો. ગરમ પાણી મારતો કરી.
અને આમાં છે ને ચણાનો લોટ, તો ઓલા ચણાની દાળ ને ચોખા બેને ભેગા દરાઈ હોય.
ચણાનો લોટ નહીં, ચણાની દાળ ને ચોખા, એ બેને ભેગા દળે.
લસણવાળી ચટણી થોડી થોડી નાખી દેવાની ઉપર, એટલે ટેસ્ટ પકડાઈ જાય. ચાલો, આ એક પળ બની ગયું, એક થર, પછી આ બીજો થર, એમાં આમ ડાયરેક્ટ નાખી દેવાનું.
ડીશ હોય ને તો સારું.
એમાં આમ લસણવાળી ચટણી નાખી દેવાની, પછી આને વઘારવામાં આવશે.
ચાલો, હવે આને ઢાંકીને મૂકી દેવાનું. 2-5 મિનિટ આને થવા દેવાનું.
10 મિનિટમાં થઈ જાય, 10 મિનિટ.
5 મિનિટ પછી હવે આપણે પાછું ખોલીએ તો એની પાસે બતાવશું. તો આપણે આ ખુલી ગયું છે, પાકી ગયા છે, 5 મિનિટ ઉપર થઈ ગયું. પ્યાલી હજી કાઢવાની બાકી વાઈટકની. આ ડીશ કાઢી નાખી.
ખાટા હોય તો સારા લાગે, મોળા બહુ સારા નથી લાગતા. આ જરીક ખાટા લાગે ને.
થોડુંક તો ખટાશ જોયાનું નામ જ khatya dhokla.
એમ.
હા, ઓહો, જો વરાળ નીકળે,
હા, એલા વરાળ નહીં છે. થયા ને ફૂલી ફૂલીને દડા.
ફૂલી ફૂલીને દડા થયા. હવે તમને બતાવવામાં આવશે વઘાર થશે ઈ.
હજી તો એક ગાણો કરવાનો છે.
હજી એક ઘણો થઈ જાય પછી વઘાર કરશે, વઘાર કરી બતાવશું, બરાબર? જોડાયેલા રહેજો. તો ફ્રેન્ડ્સ, વઘાર કરવા માટે રેડી છે, બધું ખમણ બની ગયું છે. હવે નખાઈ રહ્યું છે તેલ. જો તેલમાં આપણે પાવરા ભરતા નથી, સીધું નાખવાનું તેલ અને એમાં પછી આગળ મરી મસાલા.
મરી મસાલા.
આ બાજુ બની ગઈ છે ગરમા ગરમ મસાલેદાર ચા, પાકી રહી છે. ગેસ ચાલુ છે, અહીં ગેસ ચાલુ છે.
ગેસ ચાલુ હોય તો જ થાય ને.
તેલ આગળ ગરમ થઈ જાય તરક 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 તરક, પછી આગળ જીરું નાખશે.
ઢોકળા મજા ન આવે.
ખટાશ ઓછી છે ને એટલે.
હમ.
આપણે હે ને ખાટા નથી થયા ને તો આપણે કેચઅપ હારે ખાવું એટલે મસ્ત લાગશે.
બની ગયા છે મસ્ત મસ્ત ટકાટક ખમણ ઢોકળા.
હવે ખાટિયા ઢોકળા.
ખાટિયા ઢોકળા આઈ જોઈ લ્યો.
કોબી ઝીણી, કોબી ઝીણી એમ કોઈ કરતા છે.